ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ગઈકાલે આપણે ધોરણ 11માં અર્થશાસ્ત્ર વિષયમાં આઠમું ચેપ્ટર આર્થિક સુધારાઓ જોતા હતા. એમાં ઘણી બધી બાબત આપણે જોઈ ગયેલા. ત્રણ બાબતોની વાત કરતા હતા: ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. તેમાં ઉદારીકરણ કોને કહેવાય, બરાબર? ઉદારીકરણમાં કઈ કઈ બાબતો આવે અને ભારતમાં ઉદારીકરણની પ્રક્રિયા, એના વિશે જોઈ ગયેલા. ત્યાર પછી આપણે ખાનગીકરણ વિશે પણ જોઈ ગયેલા, બરાબર? ભારતમાં ખાનગીકરણની પ્રક્રિયા ત્રણ રીતે થાય અને ભારતમાં વિમૂડીકરણનો અર્થ અને પ્રક્રિયા એ પણ આપણે જોઈ ગયેલા. એમાં કુલ ચાર મુદ્દાઓ હતા, એ પણ આપણે જોઈ ગયેલા. ત્યાર પછી આવી આપણે 8.6, વૈશ્વિકીકરણ, ગ્લોબલાઇઝેશન, વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે વધુને વધુ સાંકળવાની પ્રક્રિયા, જેમાં ભારત દુનિયાના દેશો સાથે આર્થિક સંબંધો વધારે, જેમ કે ચીજવસ્તુઓ, મૂડી, માનવ સંસાધન, ટેકનોલોજી, કુદરતી સાધનો, નાણાકીય સાધનો, વેપારના ક્ષેત્રોમાં દેશના અર્થતંત્રમાં રાજ્યે મૂકેલા અંકુશો ક્રમશઃ નાબૂદ કરવા, આર્થિક આત્મનિર્ભરતા માટે આ પ્રકારની ખુલ્લી નીતિઓ અપનાવવી, એને વૈશ્વિકીકરણ કહેવાય. આ વૈશ્વિકીકરણનો અર્થ છે, પરીક્ષામાં તમને એક માર્ક્સમાં પૂછી શકાય, વૈશ્વિકીકરણ એટલે શું? વૈશ્વિકીકરણનો અર્થ આપો, બરાબર? તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે વધુને વધુ સાંકળવાની પ્રક્રિયા, જેમાં ભારત દુનિયાના દેશો સાથે આર્થિક સંબંધો વધારે, જેમ કે ચીજવસ્તુઓ, મૂડી, માનવ સંસાધન, ટેકનોલોજી, કુદરતી સાધનો, નાણાકીય સાધનો, વેપારના ક્ષેત્રોમાં દેશના અર્થતંત્રમાં રાજ્યે મૂકેલા અંકુશો ક્રમશઃ નાબૂદ કરવા, બરાબર? દુનિયાના દેશો સાથે મતલબમાં વેપાર કરવો અને વૈશ્વિકીકરણ કહેવાય. આર્થિક આત્મનિર્ભરતા, પોતાના પગ ઉપર ઊભા રહેવું. આત્મનિર્ભરતા એટલે આર્થિક બાબતમાં પોતાના ઉપર નિર્ભર રહેવું, એને આર્થિક આત્મનિર્ભરતા કહેવાય. માટે આ પ્રકારની ખુલ્લી નીતિઓ અપનાવવી. ભારતમાં વૈશ્વિકીકરણની પ્રક્રિયા 8.7 જોજો મિત્રો. આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળે તેના વધારે પડતા દેવા નીચે દબાયેલા વિકસતા દેશોને 1991માં તેમની સંરક્ષણાત્મક આર્થિક નીતિઓ બદલવાની ફરજ પાડી. માટે ભારતે પણ દેશના ઉદ્યોગોને રક્ષણ આપનારી આર્થિક નીતિઓમાંથી મુક્ત આંતરરાષ્ટ્રીય વેપારને પ્રોત્સાહક નીતિઓ સ્વીકારી અને ભારતમાં વૈશ્વિકીકરણની પ્રક્રિયા શરૂ થઈ. જોજો મિત્રો, 1991ની વાત છે. આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ IMF, International Monetary Fund IMF, એમણે તેના વધારે પડતા દેવા નીચે દબાયેલા વિકસતા દેશો, ભારત જેવા વિકસતા દેશો હતા, આપણા ભારતને પણ ઘણું બધું દેવું છે મિત્રો, અને આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ પાસેથી ભારતે પણ ઘણીવાર લોન લીધી છે, વિશ્વ બેંક પાસેથી પણ. તો 1991માં આવા જે વિકસતા દેશો છે કે જેમણે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ પાસેથી લોન લીધેલી હતી, એમને દેવું હતું એમ એવા દેશોને, તો તેમની સંરક્ષણાત્મક આર્થિક નીતિઓ બદલવાની ફરજ પાડી. માટે ભારતે પણ દેશના ઉદ્યોગોને રક્ષણ આપનારી આર્થિક નીતિઓમાંથી મુક્ત આંતરરાષ્ટ્રીય વ્યાપારને પ્રોત્સાહક નીતિઓ સ્વીકારી અને ભારતમાં વૈશ્વિકીકરણની પ્રક્રિયા શરૂ થઈ 1991થી. 1991થી જ આવા આર્થિક સુધારાઓ દાખલ થયેલા. એમાં ત્રણ બાબતો, ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ અપનાવવામાં આવેલું. 8.7.1 જોજો, આયાત નિકાસ પરવાના નીતિ હળવી કરવામાં આવી. બરાબર, આયાત અને નિકાસનો અર્થ તમને ખબર જ છે મિત્રો. આયાત એટલે આપણે બીજા દેશમાંથી જે ચીજ વસ્તુઓ મંગાવીએ છીએ આપણા દેશમાં તેને આયાત કહેવાય, અને નિકાસ એટલે આપણા ભારત દેશમાં જે કંઈ ચીજ વસ્તુનું ઉત્પાદન થયું છે એ બીજા દેશમાં આપણે મોકલીએ તો એને નિકાસ કહેવાય. તો એ જે આયાત નિકાસ પરવાના નીતિ હળવી કરવામાં આવી. 8.7.2 જોજો, 1952માં ભારત વિશ્વ વેપાર, અરે 1995માં ભારત વિશ્વ વેપાર સંસ્થા WTO, world trade ઓર્ગેનાઇઝેશનનું સભ્ય બન્યું. ટીક કરજો, મોસ્ટ આઈએમપી મિત્રો, પરીક્ષામાં તમને એક માર્ક્સમાં પૂછી શકાય. અને તેના નિયમોનું પાલન કરતું થયું. ભારત વિશ્વ વેપાર સંસ્થાનું સભ્ય ક્યારે બન્યું? તો કે 1995માં. 1995માં ભારત વિશ્વ વેપાર સંસ્થા WTO, world trade ઓર્ગેનાઇઝેશનનું સભ્ય બન્યું અને તેના નિયમોનું પાલન કરતું થયું. 8.7.3 જોજો, ત્રીજો મુદ્દો, ભારતીય ચલણ રૂપિયાના અન્ય દેશોના ચલણ સાથેના વિનિમયના દરને ક્રમશઃ મુક્ત કર્યો. જોજો, આપણા રૂપિયાના વિનિમયના દરને એકદમ હળવો કરવામાં આવ્યો. બરાબર, ભારતીય ચલણ રૂપિયાના અન્ય દેશોના ચલણ સાથેના વિનિમયના દરને ક્રમશઃ મુક્ત કર્યો, એટલે હળવો કરી નાખ્યો. તેના ખરીદ વેચાણને પણ સરળ બનાવવામાં આવ્યું, એટલે ભારતીય ચલણના ખરીદ વેચાણને એકદમ સરળ બનાવી દેવામાં આવ્યું અને આપણા રૂપિયાનું મૂલ્ય વેપાર દ્વારા નિર્ધારિત થતું કર્યું. બરાબર, આપણા રૂપિયાનું જે મૂલ્ય છે એ વેપાર દ્વારા નિર્ધારિત થયું.
ચોથો મુદ્દો જોજો, દેશના અર્થતંત્રમાં સીધા વિદેશી મૂડીરોકાણને ક્ષેત્રવાર, તબક્કાવાર વધુને વધુ મુક્ત બનાવાયું. સીધા મૂડીરોકાણ, જેને એફડીઆઈ કહેવાય, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ અંગ્રેજીમાં. એટલે સીધા વિદેશી મૂડીરોકાણને, એટલે વિદેશથી મૂડીરોકાણ આપણા ભારત દેશમાં થાય, દુનિયાના દેશો અહીંયા આવે, દુનિયાની દેશોની કંપનીઓ આપણા ભારતમાં આવે અને મૂડીરોકાણ કરે, બરાબર, તો એને પણ મુક્ત હળવું કરી નાખવામાં આવ્યું, હળવું બનાવી દેવામાં આવ્યું. પાંચમો મુદ્દો જોજો, ભારતીય ઉદ્યોગકારો, રોકાણકારોને અન્ય દેશો સાથેના ભારતીય ઉદ્યોગકારો, રોકાણકારોને અન્ય દેશો સાથેના આર્થિક વ્યવહારોમાં વધુ મોકળાશ આપવામાં આવી. બરાબર, ભારતીય ઉદ્યોગકારો જે છે, મોટા મોટા ઉદ્યોગકારો, જેમ કે રિલાયન્સ છે, ટાટા છે, બરાબર, સ્ટીલ છે, એસ્સાર છે, બરાબર, આ બધી કંપનીઓ જે છે, ઉદ્યોગકારો અને રોકાણકારો, એને અન્ય દેશો સાથેના આર્થિક વ્યવહારોમાં એકદમ હળવું મોકળાશ આપવામાં આવી, જેથી મુક્ત રીતે એ લોકો વેપાર પોતાનો કરી શકે. છઠ્ઠું જોજો, દેશના અને વિદેશના ઉત્પાદકો, વેપારીઓ, રોકાણકર્તાઓ માટે રાજ્ય નીતિગત રીતે તટસ્થ બન્યું. એટલે કે ઘરેલું ઉદ્યોગોને વધુ પડતું રક્ષણ આપવાની નીતિમાં ફેરફાર થયા. આપણા ભારત દેશના જ ઉદ્યોગોને વધારે રક્ષણ આપવું એવું નહીં, પરંતુ વિદેશમાંથી જે કોઈ આપણા દેશમાં આવે છે ઉદ્યોગ કરવા માટે, વેપાર કરવા માટે, જે કોઈ કંપનીઓ આપણા દેશમાં આવે છે એને પણ હળવું, એને પણ રક્ષણ આપવામાં આવે, બરાબર, એ રીતના નીતિ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા. વિદેશી કંપનીઓ પણ ભારતમાં સારી રીતે વેપાર કરી શકે, બરાબર, એને મુક્ત વાતાવરણ મળે, મુક્ત આર્થિક વાતાવરણ મળે, એટલા માટે નીતિ નિયમોને અને હળવા કરીને એમને રક્ષણ પૂરું પાડવામાં આવ્યું. સાતમો મુદ્દો જોજો, અન્ય દેશો સાથેના સાંસ્કૃતિક સામાજિક આદાન પ્રદાન પણ સરળ બન્યા. બીજા દેશો સાથેના સાંસ્કૃતિક સામાજિક આદાન પ્રદાન પણ સરળ બન્યા, એકદમ સહેલા બનાવી દીધા સાંસ્કૃતિક અને સામાજિક આદાન પ્રદાન, બરાબર. તો આ થઈ વૈશ્વિકીકરણની પ્રક્રિયા. તમને 5 માર્ક્સમાં પ્રશ્ન પૂછાય, વૈશ્વિકીકરણ એટલે શું, ભારતમાં વૈશ્વિકીકરણની પ્રક્રિયા જણાવો. એમાં આ 7 મુદ્દાઓ લખવાના છે, તમારે મોઢે પણ કરવાના છે. 1995માં ભારત વિશ્વ વેપાર સંસ્થાનું સભ્ય બન્યું, બરાબર, એ પણ યાદ રાખજો, બરાબર. બસ આટલું આજે જોઈશું, આટલું વાંચવાનું છે, તમારે મોઢે પણ કરવાનું છે. બીજું આપણે કાલે જોઈશું.